ભાવનગર એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના પગલે કોબડી ટોલનાકા પાસેથી દારૂ ભરેલી કાર અને ચાલકને ઝડપી લેવામાં આવ્યો છે. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર કોબડી ટોલનાકા પાસે ભાવનગર તરફથી આવતી આર્ટિગા કારને ઊભી રાખી તેના ચાલક નટુભાઈ બાબુભાઈ મકવાણાને પૂછપરછ કરી તપાસ કરતા કારમાંથી આઠસો બોતેર દારૂની નાની મોટી બોટલ ત્રણ લાખ બાર ત્રણસો સાહીઠની મળી આવી હતી. આથી એલસીબી પોલીસે છ લાખ બાર હજાર ત્રણસો સાહીઠનો મુદ્દામાલ કબજે લઈ વરતેજ પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુન્હો નોંધાવી આગળની કાર્યવાહી સોંપી હતી.
લાઈવ જ તે.
બરાબર આવી ગયા એમ ને બર્થડે બોય.
હા.
જન્મદિવસની શુભકામનાઓ.